અમે તમને મૂળ અફઘાનિસ્તાનના એ હારૂનની વાત કરી, એ ઘટનાની વાત કરી. જો કે સદભાવનાના શત્રુ ગુજરાતમાં અનેક છે. સામાજિક શાંતિને ડહોળી નાખવાની ઘટનાઓ વખતો વખત બનતી રહી છે. આ ઘટનાઓ ગુજરાતની જનતાની સહનશક્તિની પરીક્ષા લે છે. અહીં આવી જ કેટલીક ઘટનાઓ વિશે હું તમને જણાવીશ. સૌથી પહેલાં વાત કરીશ જૂનાગઢની. જૂનાગઢના ઉપરકોટ કિલ્લામાં જાહેરમાં નમાઝ અદા કરતો એક વિડીયો વાયરલ થયો હતો. ઉપરકોટ કિલ્લાના મેનેજર દ્વારા આ ઘટનાની પોલીસને જાણ પણ થઈ, જો કે કોઈ ફરિયાદ નોંધવામાં ન આવી અને આ તસવીરોએ પણ ભારે ચર્ચા જગાવી હતી. ગુજરાતની આ ઘટના અને ગુજરાતના જૂનાગઢ અને એમાં પણ ઉપરકોટની આ ઘટનાએ ભારે ચર્ચા જગાવી હતી. હવે અમે અમદાવાદની એવી જ એક ઘટનાની વાત કરીશું. અમદાવાદના ઘાટલોડિયાની આ તસવીરો છે. ઘાટલોડિયાની કેલેરોક્સ સ્કૂલમાં બાળકોને નમાઝ પઢાવાતો વિડીયો વાયરલ થયો હતો. સ્વાભાવિક રીતે આ ઘટનાને લઈને ભારે હંગામો મચ્યો હતો. આ વિડીયોને લઈને હિન્દુ સંગઠનોએ આ સ્કૂલમાં હનુમાન ચાલીસાના પાઠ કરી વિરોધ નોંધાવ્યો હતો અને આ વિષય પણ ખૂબ ચર્ચામાં રહ્યો હતો. હવે વાત વધુ એક વિદ્યાના ધામની કરીશું. તમને લઈ જઈશ હું વડોદરા અને વડોદરાની એમએસ યુનિવર્સિટીની વાત કરીશ. આખરે આવા જ વિવાદો માટે જાણીતી એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી સામેના શિવ મંદિર પાસે ત્રણ શખ્સોએ નમાઝ પઢી હતી અને આ મુદ્દો પણ ખૂબ ચર્ચાના કેન્દ્રમાં રહ્યો હતો. આ યુનિવર્સિટીમાં ધાર્મિક પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોવા છતાં જાહેરમાં યુનિવર્સિટીના કેમ્પસમાં નમાઝ પઢવામાં આવી હતી. હવે સવાલ એ થાય કે જે જે તસવીરો આપણે જોઈ એવું શા માટે અહીં થઈ રહ્યું છે? કેમ અલગ અલગ દ્રશ્યો, અલગ અલગ તસવીરો એ સવાલો ઊભા કરે છે? યુનિવર્સિટીઓ વિવાદનું શિક્ષણ આપે છે એ કેટલા અંશે યોગ્ય? ધાર્મિક સહિષ્ણુતા જરૂરી છે, પણ આ સહિષ્ણુતાના કારણે કોઈ એક ધર્મના લોકોની સહનશક્તિની પરીક્ષા ન લેવાવી જોઈએ. Prime 9માં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.